માંડવી ધ્રબુડી તીર્થધામ ખાતે રોડ રસ્તાના કામોનું ખાતમુહૂર્ત.
માંડવી તાલુકામાં આવેલી ધ્રબુડી તીર્થધામ ખાતે નવા રોડ રસ્તાના કામોનું ખાતમુહૂર્ત ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના હસ્તે કરાયું હતું. વિગતો આપતા ધારાસભ્યએ જણાવ્યું હતું કે સમગ્ર તાલુકામાં સાઠ કરોડ રૂપિયાના ખર્ચે રોડ રસ્તાના કામો આવનારા સમયમાં હાથ ધરાશે. આ પ્રસંગે માંડવી તાલુકા પંચાયત પ્રમુખ કેવલભાઈ ગઢવી, ઉપપ્રમુખ શિલ્પાબેન નાથાણી, અમુલભાઈ ડેડિયા, રાણશીભાઈ ગઢવી, કીર્તિભાઈ ગોર, અરવિંદભાઈ મોતા, ગુંદિયાળી ગ્રામ પંચાયતના સરપંચ સહિત સદસ્ય, ધ્રબુડી તીર્થધામના ટ્રસ્ટી સહિત ભારતીય જનતા પાર્ટીના અગ્રણી તેમજ કાર્યકર્તાઓ જોડાયા હતા.
ગઈકાલે આયુ માતાથી અંબે માતા ડોણથી ગોધરા રોડનો પ્રારંભ કર્યો. આજે અહીં તીર્થધામ ધ્રબુડી, જ્યાં ભગવાન રામચંદ્રજીનું મંદિર છે, ત્યાં તર્પણ વિધિ માટે કચ્છ સમગ્રના લોકો અને ભારત વર્ષમાંથી પણ ખૂબ લોકો તીર્થસ્થાનમાં આવે છે. એ રસ્તાનું અહીં નવીનીકરણ માટેના કામનો પ્રારંભ કર્યો છે. અહીંથી પીપરી ગામે પણ બીજા રસ્તાનો કાર્યક્રમ છે છે દસ કિલોમીટરનો, એનો પણ પ્રારંભ થવાનો છે. કુલ મળીને સમગ્ર વિધાનસભા ક્ષેત્રની અંદર લગભગ સાઠેક કરોડના રસ્તાનું કામો વિધિવત રીતે, અત્યારે વિધાનસભા ચાલે છે એટલે પહોંચી નહોતું શકાયું, પરંતુ જે બે દિવસની રજાઓ મળી છે એ રજાના દિવસમાં પણ કામે રાખીને જે મંજૂર થયેલા રસ્તાઓ છે એનો પ્રારંભ અહીંથી કર્યો છે. આવનારા દિવસોમાં અહીંથી બાજુમાં મોઢવા ગામ છે, એ સંપૂર્ણપણે માછીમારો આધારિત, માછીમારી ધંધા આધારિત લોકોનું ગામ છે. એમને પણ રસ્તાની સુવિધા પ્રાપ્ત થાય એના માટેનું પણ જે સબકા સાથ સબકા વિકાસ માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબનું અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનું જે મંત્ર છે, તો એ ભાવથી એ રસ્તાનો પણ પ્રારંભ થશે. એમની વર્ષો જૂની માંગણી હતી, એ માંગણીને પણ સંતોષ આપીને આ રસ્તાઓના કાર્યનું, જેમ ગત વર્ષે પાણી સંચય થાય એના માટેના કાર્યો કર્યા, આ વર્ષે રસ્તાઓના કાર્યો લઈ અને લોકસેવાના કામમાં ભારતીય જનતા પાર્ટીની સમગ્ર ટીમ, ભારતીય જનતા પાર્ટીનું સમગ્ર સંગઠન એ સાથે રહીને ચાલી રહ્યું છે.